નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા એક હજારથી પંદરસો સોળ, ધંધુકા એક હજાર પચાસથી ચૌદસો ત્રીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો નેવું, રાજકોટ તેરસો એકાણુંથી પંદરસો ચુમ્માલીસ, ધારી અગિયારસોથી ચૌદસો, ભિલોડા નવસોથી અગિયારસો ચાલીસ, જેતપુર પાંચસોથી ચૌદસો એકતાલીસ, ઉપલેટા તેરસો પચાસથી પંદરસો પંદર, વડાલી તેરસોથી ચૌદસો વીસ, જોટાણા તેરસો એંસીથી ચૌદસો પચીસ, ખાંભા તેરસોથી ચૌદસો એક્યાસી, હળવદ એક હજારથી ચૌદસો નવ્વાણું, મોરબી તેરસોથી પંદરસો, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો પંદર, અમરેલી સાતસો છન્નુંથી પંદરસો એકાવન, ભાવનગર તેરસો પચાસથી ચૌદસો છાસઠ, તળાજા અગિયારસો પચાસથી ચૌદસો એકતાલીસ, હારીજ બારસો પચાસથી ચૌદસો એકવીસ, માણસા તેરસોથી પંદરસો બાસઠ, વિરમગામ બારસો પચાસથી ચૌદસો ચુમ્મોતેર, સિદ્ધપુર બારસો એકાવનથી તેરસો એંસી, કડી બારસોથી પંદરસો પચાસ, જામનગર બારસોથી ચૌદસો પાંત્રીસ, ચાણસ્મા એક હજાર એકાણુંથી તેરસો ત્રીસ, જામજોધપુર ચૌદસો એકથી પંદરસો એકત્રીસ, બાબરા અગિયારસો વીસથી પંદરસો પંદર, વિજાપુર ચૌદસો પંચાણુંથી પંદરસો પંચાણું, વિસનગર તેરસોથી પંદરસો સિત્તેર, ગોંડલ તેરસો એકાવનથી પંદરસો છ, કોડીનાર બારસો નેવુંથી ચૌદસો ચાલીસ, અંજાર તેરસો પચાસથી ચૌદસો છપ્પન, પાલીતાણા અગિયારસો છપ્પનથી ચૌદસો પંદર, લીલિયા મોટા સાતસો પચીસથી ચૌદસો એકવીસ, પાટણ બારસો પચાસથી પંદરસો એકતાલીસ, જસદણ તેરસો એંસીથી પંદરસો પચીસ.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.